તો hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો ગાઈઝ જો સવાર સવારમાં નાસ્તામાં આજે ગાઠિયા બન્યા છે વણેલા. વાહ, ભાભીએ જોરદાર બનાવ્યા હશે. હજી નાસ્તો કરવાનો મારે બાકી છે.
તું ફટાફટ બેહી જા હવે.
હાલ ઠરેલા એવું છે ને.
ઠરી જાય.
ચાલો તો હવે ફટાફટ નાસ્તો કરી લઈએ.
હમણાં પછી મહેમાન આવે છે પાછળિયાથી, ફઈને ફુવા બા દાદાને મૂકવા.
ઓકે ચાલો, તો એને ગાંઠિયા ખવડાવવાના છે ને?
એના બનાવવાના બાકી રાખ્યા.
તો દાદા ખુશ થઈ જાય, મને એવું લાગે છે ગાંઠિયા ખાઈને.
દાદાને બહુ ભાવે, દાદાના ફેવરેટ ગાંઠિયા.
ચાલો તો હવે નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ મસ્ત મજાના ગાંઠિયા ખાઈ લીધા છે અને બાજુમાં જો કાળી આવી છે. કાળી કેમ એમ કરશે? અને આ બાજુ જો નિત્યભાઈ આવ્યા છે. બોલો ભાઈ, કેમ છે, મજામાં?
હા, મજામાં.
ફરવા ગયા તા કઈ?
હા, કાલ ગયા હતા.
ક્યાં ગયા તા?
સત્તાધાર, પછી ગળધરા, પછી ઝાડિયા ઘરે.
હા, કયો ઝાડિયો?
અલે નેવિલ.
એવું એ નામ ઝાડિયો છે? હે
એને બધા ઝાડિયા.
Mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં?
ઓકે.
જનકભાઈ ના વ્લોગ જોતા હોય ને એ બધા મોજમાં જ હોય. કઈ આ છે ને જો કાકીનું મોઢું ઓવડું છે.
હા, એવું છે. પિયર જવાનું છે તાર મમ્મીનું.
હા,
કેવડું છે?
મમ્મી કરતા તમારું ત્રણનું વધારે મોટું મોટું થઈ ગયું હો.
એવું છે.
હા,
ફઈનું તો હોય જ.
ફઈનો તો અહીંયા હોય જ ભાઈ, ફઈને તો બા મળી ગયા છે ભાઈ.
હા.
અને ફુવા આવી ગયા છે જો ફુવા.
હા, વાહ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર. ફુવા આવી ગયા છે આપણી ઘરે.
ફુવો આવે છે ને ઝાડવામાં રિસર્ચ કરે છે કે આ ઝાડવા કેવા
હા, હમણાં જે દવા દારૂ ઘટતો હોય છે એ નાખશે હમણાં.
અને જો એક ફરસામાં આટો મારી આવે કે હવે આ બધું પડી જાય ક્યારે.
હવે ફુવા આવું ન હોય, આમ ન હોય, પડી જાય એમ ન હોય. હજી અમારે અહીંયા જનકના લગ્ન કરવાના છે અહીંયા.
રસોડું રાખવાનું. હા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આવી ગયા એમને દીકરીને ઘરેથી.
હલવાઈ ગયા, હું કરીએ?
કાલે મહેમાન આવ્યા હતા, વેવાઈની ઘરે આવ્યા હતા, પણ વરસાદનો નદીનું પાણી જેટલું આવ્યું ને ગામ સંપર્ક વિહોણા થઈ ગયા.
હાલતા થતા મને કીધું ને પાંચ ગાડીઓ ગઈ, હું ગાડીમાં સિમરન વહી ગઈ. કુંડલા લગી લઈ ગયા હોત તો એને આ રહ્યા
એટલે
તો ગાઈસ છે ને અત્યારે છે ને મારા ભાઈના મામાજીની ઘરે જવાનું છે ગાધકડા. તો ચાલો તો હવે ત્યાં જઈએ. તો ગાઈસ જો અમે રસ્તામાં જો કેટલા બધા વૃક્ષો વાવ્યા છે ચારે બાજુ, તો કેટલા બધા છે. અમે આ મોટા થાય કેટલા મોટા થાય કે?
હા, સરકારે આ સારી સિસ્ટમ કરી લે. અને આ કેમ બધા બાવળિયા કાઢ નાખ્યા અને બધા વૃક્ષો વાવ્યા.
બાવળિયા કાઢી
અને આ વૃક્ષો છે ને 100% ઓક્સિજન દેવા વાળા છે.
હા,
બધા વડલા, પીપળા અને લીમડા જ છે. એટલે 100% વૃક્ષ આપને ઓક્સિજન આપે એવા બધા વૃક્ષો સરકારે વાવ્યા. આ મને બહુ ગમ્યું. અને બાવળિયો તો અમુકનું પાણી આપતું હોય ને એ કડવું કરી નાખે. એના મૂળિયા એટલા ઊંડા જાય ને તો આપણું તળનું પાણી પણ કડવું કરી નાખે. બાવળિયા કાઢી
મસ્ત વાવ્યા છે. અને જુઓ
ગેટ આવી ગયો,
કાઢે
ગેટ આવી ગયો,
અમૃતવેલ ગામ.
ઘેટા
અમૃતવેલનો ગેટ આવી ગયો. અને જો અહીં ઘેટા બીસા કેવા બેહી ગયા શાંતિથી.
જો કેવા શાંત સરવા લેવા ભરવાડ છે ને.
કેવા શાંતિથી બેઠા છો.
હા, વેલા વેલા પાંદડા વેલા ખાશે, સાંજે પાછા ઘરે વહી જશે.
હા, ગાય ભેંસ બકરાને એ બિચારાને કેવું કે હવારથી વયું જવાનું, તે સાંજે વહી આવવાનું, નોકરીને ઘોડે થયું.
હા હા હા
નોકરી હવારમાં કેમ 9 વાગે ને ત્યાં વયું જવાનું ટિફિન લઈને.
હા હા,
આને ટિફિન તો કઈ લઈ જવાનું ન હોય, હારે જ હોય ટિફિન. જો મસ્ત વાતાવરણ છે આજે, જોરદાર વાતાવરણ છે.
જોરદાર વાતાવરણ.
ચાલો તો હવે જઈએ ગાધકડા અને ગાધકડા જઈને તમને મળશું. મારા ભાઈના મામાજીના ગામમાં પહોંચી ગયા છીએ અને છે ને અત્યારે છે ને અમે હવેલી આવ્યા છીએ બપોરનું જમવા માટે. ચાલો તો હવે જમી લઈએ. ચાલો તો જમી લઈએ. જમી લીધું છે, મસ્ત હતું હવેલીમાં જમવાનું. અને અત્યારે સાવરકુંડલા જઈએ છીએ, માનવ મંદિર આશ્રમ છે ને ત્યાં. ચાલો તો હવે તમને ત્યાં જઈને મળું. તો ગાઈસ ફાઇનલી છે ને માનવ મંદિર પહોંચી ગયા છે આશ્રમમાં. અને જો આ એન્ટ્રી છે, આ બહુ ઢાળ છે, તો નીચે અહીંથી એન્ટ્રી ચાલુ થાય છે અને અહીંયા સુધી છે ને ઉપર પાર્કિંગ છે. પણ અમે ગાડી નીચે મૂકી દીધી, ખોટી હું બળ કરાવી ક્યાં. હવે એની ઉંમર થઈ ગઈ છે ને, એની ઉંમર થઈ ગઈ છે એટલે.
તમારી ગાડી થોડી ગઢી થઈ ગઈ છે. પણ મને છે ને અહીંયા એક વસ્તુ બહુ ગમ્યું કે અહીંયા જે સૂત્રો લખ્યા છે ને બહુ મસ્ત સુવિચાર.
હું હા જો સારા દેખાવ કરતા સારા બનવાની જરૂર છે, એવા બધા અલગ અલગ લખ્યા છે લાટ બધા.
ખરાબ બનવાની જરૂર. ગર્વ અને ગૌરવમાં જમીન આસમાનનો ફરક છે. તમારા વિચારોને બદલાવો, તમારું જીવન બદલી જશે.
વાહ સરસ છે.
બધા મસ્ત વિચારો છે. હિલ સ્ટેશન ઉપર આવ્યા હોય ને,
આ આખું ડુંગરમાં કરેલું છે બધું.
પણ આવા પ્રકૃતિના વાતાવરણમાં આ લોકો રહે ને તો પણ એનું એ પ્રફુલ્લિત રહે, એમ મન એનું સારું રહે.
નેચર સારું. અને જો આ લોકો અહીંયા ટીવી જોવે છે મસ્ત મજાની ઉપર, ને સામે મંદિર છે. ચાલો તો હવે અંદર જઈએ, રહેવાનું છે ત્યાં. અને આ બધું ઝાડવા મસ્ત ઉગાવ્યા છે, એકદમ ઠંડક વાતાવરણ છે. અને મારા ભાઈની પણ એ પહોંચી ગયા છે, જો એ સામે વાતો કરે છે.
બધા કેવું છે ને? બધા અહીં રેકાજો.
આ
આ જો તોડ નાખ્યું, એને તોડ નાખ્યું.
એ આ ઓલું વાળી દે ને, નકર વાઘ છે તો
વાળશે, વાળી દે ને, નથી વાળી દે.
નીચે નીચે ભાગમાં વાળી દે,
હીરપરાની દીકરી એવું કરાય કોઈ દી? કોઈને ન હોય.
અંદર ને પાછળ નાખી દે. હા,
નાખી દો બિચારા. સાપી જો ને, સાપી જો.
તમે તો અમેરિકાથી કેમ વી આવ્યા તમે?
વીઆઈ કેમ ન્યાતી ને વીઆઈ કમાવાનું હતું, કમાવાનું કમાવા અમેરિકા પૈસા કમાવાનું, પૈસા કમાવા પડે ને.
ન્યા હતું, ન્યા
જો એને ખબર છે બધું,
કા દાડીએ દાડીએ ન જવું પડે, દાડીએ
બધું યાદ છે ને, એક થી
બધું યાદ છે. જો
માય બધી ખબર છે.
A to Z બધું યાદ છે.
ગરબા લેવા કેમ બધું લાવશે, લાવશે લિપસ્ટિક ને બધું, લિપસ્ટિક ને બધું.
પણ એનું એ વસ્તુ છે ને રિપીટ બોલા કરે છે પણ છે ને દવા દારૂ કમ્પ્લીટ મળે ને તો એને સારું થઈ જાય એવું છે.
સાધન બેઠું
બંગડીઓ ને એવું.
કેટલી ભાષા આવડે છે?
હિન્દીમાં ભણતી ને.
બોલો તો, હિન્દી में બાત કરો મેરે સાથ.
ચોપડીમાં ભણાવાની ચોપડા.
હા, ભણા આવતે ચોપડા આવતા.
લેતી આવશે.
હા, તલી તલી થઈ ગઈ.
પર્યાવરણ ને એવું બધું.
ઉપવાસ રહ્યા છો?
હા, ઉપવાસ નોરતા છે.
નોરતાના ઉપવાસ
નોરતા રહેશે.
ઉપવાસ કીધું એટલે નોરતા ભૂલ્યા.
ઉપવાસ છે આ. કે પછી એવડો ન ખવાય, નકરો બિચારો તમારો નકરો ન ખાધા કરે.
ખાઈ લેવાય, પેટ ભરી લેવાય.
ભૂખ લાગે.
હા, ભૂખ લાગે ને તો ખાઈ લેવાય.
એવું ભાવતું હશે આપણને?
ભાવે તો ખવાય.
માંદા પડી જાય ને.
બહુ સારો હોય છે.
ભાવે તો ખવાય, નો માંદા ભાવે તો ખવાય.
આ બંગડી ક્યાં લીધી?
આ તમે આપી હતી છે.
આ ઈ તમે રાખી સારું કહેવાય.
ઈ છે ગ્રીટલાથી હો. હારું નખ રંગ્યા હતા, હારા છે.
બહુ મસ્ત. કોણે રંગી દીધા?
તમે આપી હોય ને કટલેરી નો વિચાર કરે ને ભાઈ, એવું નો વિચાર કરે ને.
વીખા જોયા કરાય આપણે.
ચોપડા ઈ લાવશે બીજા.
ચોપડા બચાય. રામ હતા, રામ, એના ભાઈ નામ શું હતું?
લક્ષ્મણ, લક્ષ્મણ બધા હતા કા?
અને રામના
ભાભી નામ શું હતું?
ભાભી.
રામના.
રામના.
રામના ઘરવાળી હતી, એનું નામ રામ હતા.
કૃષ્ણ ભગવાન ઈ બધા.
રામની હારે કોણ કોણ હતું?
એની હારે કોક હતા માસી.
વનમાં કોણ કોણ ગયું હતું?
સીતા માતા, સીતા માતા.
માનવ મંદિરમાં છે ને પ્રભુજીને મળીને અત્યારે છે ને અમે અહીંયા બેઠા છીએ શાંતિથી પવન લઈએ.
મસ્ત વાતાવરણ છે. સાપુતારામાં બેઠા હોય ને હિલ સ્ટેશન ઉપર.
જો કેવું મસ્ત છે કૂતરું જો.
લાગે ગોલા પણ હતો નહીં.
એ ત્યારે સામું જોવે છો. જો આવ્યું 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 આવે છે. ચાલો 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 ચાલો. માનવ મંદિર છે ને એ આખું ડુંગર ઉપર છે, એટલે મસ્ત ઠંડો પવન આવે છે. અને હું તમને એ કહેતો હતો કે સામે ઓલું ઉપર શું છે?
એ છે ચબૂતરો. એની અંદર કબૂતરો, ચકલી, ચકલા બધા અંદર છણ ખાવા જાય અને રાતે રહેવા જાય, રાતે સુવા જાય. એના બેડરૂમો છે બધા.
મસ્ત છે હો, પણ બે છે એવા, જો એક આ બાજુ છે, એક અહીંયા છે.
આ સિસ્ટમથી ચબૂતરા બનાવે એટલે અંદર કબૂતર ની રહી શકે અને બહારનો પવન આવી શકે બે.
ઠંડી નો લાગે, ગરમી નો થાય ને ચોમાસામાં વરસાદમાં એ બચી જાય.
લાગે, હા, અને કેમ કે હવે આવા ચબૂતરા કરવા જ પડશે, કેમ કે વૃક્ષો હવે ઓછા થઈ ગયા છે.
આમ બધું દેખાય એને.
એના કબૂતરોને એને બેસવાનું ક્યાં રહે?
ઠંડક નો મળે ને.
સુરતમાં આપણે ઘરે આવે બેસવા, માળે ઓલે આપણે પાળી હોય ને, એ પાળી ઉપર કબૂતરા બેઠા હોય.
પાળી હોય ને,
વૃક્ષો કપાઈ ગયા. પેલા તો જંગલ જ એટલા હતા, એટલા જંગલો હોય ને એટલા, એટલે જંગલમાં રહેતા હતા કબૂતરો વૃક્ષ ઉપર. પણ હવે વૃક્ષો કપાઈ ગયા એટલે પર્યાવરણ વિખાઈ ગયું, એટલે આ વાતાવરણ એ વિખાઈ ગયું છે ને. આજ વાતાવરણ દિવાળી પર વરસાદ આવે ને
આજ કોઈ દી નો આવે, આજ આવ્યો.
એટલે તો આખું સિસ્ટમ ખોરવાઈ ગઈ કુદરતની.
કાલની આગાહી છે એટલે કાલે લગભગ આવી શકે. અત્યારે છે ને માનવ મંદિરથી હવે છે ને સાવરકુંડલા ઘરે જઈએ છે, મારા માસાને ઘરે. Bye bye.
તમને કંઈક જોયેલા છે, બ્લોગર છો તમે?
હા હા.
સુરતથી?
હા, સુરતથી.
કેમ છો ભાઈ?
હારું હો, મજામાં. તમને કેમ? મેં તમને કંઈક જોયા છે.
ક્યાં જોયા છે?
સુરત જ જોયા છે, બ્લોગર યુટ્યુબમાં જોયા છે. આવજો. તો ગાઈસ છે ને ફાઇનલી માસાના ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા જો મસ્ત ચૂલા પર ભાખરી બને છે ગરમા ગરમ.
ચાલો ખાવા ભાખરી.
ચા વાહ. શું કહો છો તમે?
આ જો દેશમાં આવ્યા છે કાઠિયાવાડમાં, એની મોજ જોવી હોય આ હારા મારું જમવાનું શુદ્ધ શાકાહારી અને આમ ફર્સ્ટ ક્લાસ જમવાનું મળી રહે છે અહીંયા, દવા વગરનું અને દૂધ પ્યોર દૂધ ભેંસનું.
વાહ ભાઈ વાહ,
આવી મોજ ક્યાંય ન આવે. આવી
બરાબર છે. અંદર શાક બને છે. ચાલો તો હવે તમને બતાવું અંદર. જો અહીંયા મસ્ત.
માસી આવતી.
ઓ રેખા માસી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સારું ને, મજામાં ને?
સારું સારું, મજામાં.
કોઈ તકલીફ નથી ને?
તમે લોકો આવ્યા, તમને બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? અમે આવીએ એટલે ટોળું જ આવીએ.
આખા રીંગણા શાક ને ભાખરી, બધા રોટલા ને રોટલી ને એવું ખાવાનું.
વાહ
કેને
ગોળ
વાહ, જો
આખા રીંગણનું શાક બનાવવાનું.
ઓલા બાને ઓલા બા પાસે કર, ઓલા બા પાસે
લીલી ડુંગળી લસણ
અને આ છે ને આ જૈનવાળાનું શાક કપાય છે.
જૈન શાક કરવાનું છે.
એવું છે, બે કરવાના છે એમ ને?
બે શાક.
ઓકે, કાંઈ વાંધો નહીં તમ તારે.
અમે તો લોકો લગભગ બધા મસાલા બનાવ્યા છે.
રેખાબેન ને ટોળું આવે ને
આની ગ્રેવી
વાહ,
વધારે આનંદમાં આવે.
કરવાની છે. આ કાંદા છે.
ચાલો તૈયાર જ કરી દીધો છે એમ ને?
માસી હું તો
માતો
વાહ માસી વાહ, હોશિયાર છે ને આપણા માસી, હોશિયાર છે.
માસી હોશિયાર રહેવું પડે ને, માસી.
બેન કોની છે?
હે હા, બાલુ બાપાની છોકરી
બેન કોની છે?
પછી વિડિયા જોવે ને તો એમ કે રેખાબેન તમારી બેન બહુ વિડિયામાં આવે.
છે.
કાં મેં મારી બેન બનાવે છે વિડિયા હોય એમ કહું.
હા ઓકે, કેટલી વાર લાગશે?
પછી
10 મિનિટમાં?
10 મિનિટમાં હમણાં શાક જો.
ઓકે.
દેશમાં આવ્યા છીએ અને એની મોજ કરીએ છીએ. આ મારા કાકા છે, આ મારા હાડુભાઈ છે, આ મારા કાકી છે, આ મારા હાડુભાઈ છે અને બધા દેશમાં આવીને ખાઈ પીને જલસા કરીએ છીએ.
હા,
આવી મોજ તો ક્યાંય આવતી નથી. અને મારા પાટલા હાલી રીંગણાનું શાક બનાવે છે, આખા રીંગણા.
અરે વાહ
અને આવી મોજ તો ક્યાંય ન આવે. બધી શુદ્ધ વાતાવરણ, શુદ્ધ ખાવા વાળું મળે, આવું કંઈ નહીં મળે.
વાહ ભાઈ વાહ.
કાલથી હવે સુરત વહી જાય છે એટલે.
હવે કાલથી સુરત વહી જઈએ છીએ ધુવાડો ખાવા. અહીંયા શુદ્ધ વાતાવરણ હતું એટલે સારું ભાઈ. બાકી સુરત ધુવાડો ખાવાનો જ છે.
તો વહી આવો ને પણ થેલા લઈને અહીંયા. ધુમાડો ઘટ ઓલું થતું હોય તમારે, બરાબર? તો વહી આવો થેલા લઈને અહીંયા.
આવું સારું ન મળે ને.
હા ઓકે, હા ચાલો તો ગાઈસ, અત્યારે મસ્ત મજાનું રીંગણાનું શાક રેડી થાય છે હવે ધીરે ધીરે.
સમજો મરચા છે હોતે નો.
દેશના તપેલામાં જો
આ દેશના જ છે ને રીંગણા, વાડિયુંના?
રીંગણા દેશના, તપેલું દેશનું જો ખાડા વાળું.
હા હા, એ કાળું કરી દીધું નીચે.
એમાં મીઠું નાખી દો. હા,
આવા જ હોય તપેલા.
પેલા છે ને ચૂલો રાખતા માસીને,
કુલર રાખતા પેલા.
હા,
દૂધ ને એવું બધી રસોઈ ચૂલે બનાવતા એટલે કાળા થઈ જાય વાસણ.
પેલા કુલર બનાવતો બધું.
એ ઓલું માટી લગાવી દે નીચે, કાળું ન થાય એટલે.
પણ બધાને એવું ન રોજ ન લગાવે, તો આપણે ક્યારેક કરવું હોય ને એટલે લગાવી.
ઈ તો
કે
ઓલા ચૂલા ઉપર હોય ને.
હા, એ ચૂલા ઉપર પાછું આમાં
અમારે રોજનું રોજે અમે પછી આવું બધું બનાવતા, રોજ રોજ ઉટકવા કોણ દે?
એવું છે, એવું થાય.
ક્યારેક બનાવવા હોય ને તો
મસ્ત રીંગણા ચડી જાય ને એકદમ તેલમાં તોડી નાખવાના.
હા
કાંદાની ગ્રેવી કરી છે, ટમેટા છે, સ્વાદ અનુસાર મસાલા, મીઠું સ્વાદ અનુસાર.
હા, હમ.
પછી આ છે ને બાદિયા છે, ટેસ્ટ કરવા માટે. આપણે ગરમ મસાલો ખાઈએ ને, ગરમ મસાલો કરતા આપણે બાદિયા ખાઈએ ને રીંગણાના શાકમાં તો બહુ મસ્ત ટેસ્ટ આવે. પછી કાજુ છે.
પછી આ
માસી દ્રાક્ષ લઈ આય.
હા, છે સવાણનો ભૂકો, આ ગાંઠિયાનો ભૂકો, આ શીંગનો ભૂકો, આમાં લસણ.
ઓકે, હાલો, હવે ખાલી નાખવાનું જ છે ને? આમાં મસાલો ન ભર્યો રીંગણામાં?
નહીં, એમને જ બનાવવાનું. આપણે બનાવીને ક્રાકશનું એવું.
એ રીતે. ચાલો તો હવે બધો મસાલો મિક્સ કરવાનો છે. હળદર, પછી ટમેટાની ગ્રેવી,
થોડીક વાર ચડવા દેવાનું.
ચડવા દેવાનું છે.
થોડીક વાર.
ઓકે, એ શેની ગ્રેવી છે? હા, કાંદાની.
આ કાંદાની ગ્રેવી.
મસ્ત થઈ ગયું, વાહ.
હજી તો મસાલા આવશે બધા.
ચાલો તો શાક હવે રેડી થવામાં તૈયારીમાં છે. હવે મીઠું નાખવાનું છે, મીઠું.
લસણ વાળી ચટણી બનાવી નાખી તો લસણ નથી એટલે સૂકું લસણ નહોતું, ચટણી બનાવી.
લસણમાં. ઓકે,
ના, મોટી કેટલી છે એમાં લઈ લે.
ગાંઠિયાનો ભૂકો હતો ને, આ
હા,
એવા છે, એવા છે.
ચવાણું ભૂકો,
ઓકે.
હા, એ ઓલી એકી છે, એમાં નાખી પાણી વાળી.
શીંગનો
આ શીંગનો ભૂકો હવે ઘડીક આમને રહેવા દેવાનું ને.
ચડવા દેવાનું.
તો ગાઈસ, શાક રેડી થઈ ગયું છે રીંગણાનું મસ્ત. ચાલો ચાલો ફટાફટ જમી લઈએ. તો જો રીંગણાનું શાક સાથે રોટલો અને મરચા દેશના અને સાથે સાથે ગોળ, દેશી ગોળ છે ને મમ્મી, આ વ્હાઈટ.
દેશી ગોળ.
બધા સાથે જમવા માટે બેસી ગયા છે ઈ. ચાલો તો હવે જ જમી લઈએ. તો ગાઈસ, મસ્ત જમી લીધું છે અને અત્યારે છે ને સામે એક જો જીવડું આવ્યું છે. હવે આ શું હોય ને ખ્યાલ નથી મને ગાઈસ, તો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. તો ગાઈસ સારું, ચાલો તો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.